શું ઘટના બની હતી?
8:50 કલાકે ફાયર બ્રિગેડ પર ફોન વર્દી આવેલ કે જ્યોતિર્લિંગ એવન્યુમાં આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ પૂર્વ અને હેડક્વાર્ટરથી ફાયરની ટીમ રવાના કરેલ છે અને એક માણસની રેસ્ક્યુ કરીને બહાર કાઢેલ છે. બેઝમેન્ટમાં પાર્કિંગમાં જે શોપ હતી, ઇલેક્ટ્રિકની સ્કૂટરો હતા, એને પાર્કિંગ કરેલું હતું અને ત્યાં ધંધો ચાલુ હતો, વેપાર ચાલુ હતો.
શેના કારણે આગ લાગવામાં આવી છે?
શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હોય એવું લાગે છે.
ફાયર સેફટીના સાધનો હતા કે નહીં?
ફાયર સેફ્ટીના સાધનો છે કે નહીં એ તપાસનો વિષય છે.